આપ સૌના મંગલમય જીવનની શુભકામના. ઋષિ ચિંતન ચેનલમાં આપ સૌનો હાર્દિક સ્વાગત છે. આવો ગાયત્રી મહામંત્ર સાથે સાથે. ઓમ ભૂર્ભુવઃ સ્વાહા તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. યુવા ક્રાંતિ પથ, લેખક ડૉક્ટર પ્રણવ પંડયા. અધ્યાય 21મો, યુવાનોનો શ્રેષ્ઠ આચાર્યો સાથે સમન્વય. યુવા વિદ્યાર્થી અને આચાર્ય કર્મ અને ચિંતનની જેમ એકબીજા સાથે જોડાયેલા છે. કર્મનું સારું ખરાબ હોવું એ ચિંતનના સ્વરૂપ પર નિર્ભર છે. ચિંતનમાં પવિત્રતા હોય તો આપોઆપ પ્રખરતા આવી જાય છે. તેને એમ પણ કહી શકાય કે જો યુવાન વિદ્યાર્થી પ્રજ્વલિત અગ્નિ છે તો આચાર્ય તેને દિશા આપનાર હવા. હવાનો ઝોક જે બાજુ હોય તે બાજુ જ અગ્નિ ઉર્જા વળી જાય છે. આજે જો યુવા વિદ્યાર્થીઓમાં ખોટ દેખાય છે તો તેનું કારણ એ પણ છે કે જવાબદારી નિભાવવામાં આચાર્યની ક્યાંક કોઈક ઉણપ રહી ગઈ છે. તેનું એક પાસું એ પણ એ છે કે યુવા વિદ્યાર્થી આજે આચાર્યની ગરિમા સ્વીકારવા તૈયાર નથી. સ્થિતિને સુધારવા માટે બંનેમાં પરિવર્તન થાય એ ઈચ્છનીય છે. એ જેટલું જલ્દી થાય તેટલું રાષ્ટ્ર માટે શુભ છે. રાષ્ટ્રમાં યુવા શક્તિનો સોનેરી કાળ જ્યારે પણ આવ્યો છે ત્યારે તે લાવવામાં આચાર્યોની મુખ્ય ભૂમિકા રહી છે. જેવી રીતે યુવા વિદ્યાર્થીએ પોતાના આચાર્યની ગરિમાને જ્યારે પણ સન્માનિત કરી છે ત્યારે તેમને વિશેષ અનુદાન મળ્યા છે. વિપુલ સાહિત્યની રચનાકાર, ભારતીય વિદ્યાભવનના સંસ્થાપક, રાષ્ટ્રસેવી રાજનેતા કનૈયાલાલ માણેકલાલ મુનશી જીવનના અંત સુધી પોતાના વિદ્યાર્થી જીવનની સ્મૃતિઓને સંઘરીને રહ્યા. તેઓ વારંવાર એ સત્યનો ઉલ્લેખ કરવાનું ભૂલતા ન હતા કે તેમના યુવા જીવનને સમજવામાં તેમના આચાર્યોની મહત્વપૂર્ણ ભૂમિકા રહી છે. જે આચાર્યનું આચાર્યત્વ તેમને પુલકિત, ગદગદ, સંવેદિત અને સ્ફુરિત કરતું હતું અને તેઓ હતા શ્રી અરવિંદ.
શ્રી અરવિંદ મહારાજા ગાયકવાડની કોલેજમાં પ્રોફેસર હતા. તે વખતે કમા મુનશી તેમના વિદ્યાર્થી હતા. કમા મુનશી લખે છે કે શ્રી અરવિંદની જીવનશૈલી, તેમનો સહજ તપસ્વી વિરાગ ભાવ, તેમની અગાધ સમુદ્ર જેવી વિદ્વતા અને સૌથી ચડિયાતો તેમનો રાષ્ટ્રપ્રેમ અમે સૌ વિદ્યાર્થીઓને પ્રેરિત અને ઉદ્દેરિત કરતો હતો. અમે સૌ વિદ્યાર્થીઓ તરસ્યા ચાતકની જેમ તેમના વચનોની સ્વાતિ વર્ષાનો ઇંતજાર કરતા હતા. તેઓ જે કંઈ પણ કહેતા તેમને અમે સૌ શ્રદ્ધાપૂર્વક શિરોધાર્ય કરતા હતા અને અમે સૌ ઇંતજાર કરતા હતા કે તેઓ અમને કાંઈક કહે, અમને કોઈક આદેશ આપે. તેમના સાનિધ્યમાં અમારા સૌનું વિદ્યાર્થી જીવન સાર્થક થઈ રહ્યું હતું. એ પરમ વિતરાગ મહાયોગીના ચરણોમાં બેસવાનો અમારામાંથી સૌનો એવો અનુભવ હતો જેને અમે ક્યારેય ભૂલી નહીં શકીએ. શ્રી અરવિંદની પ્રેરણાથી કમા મુનશી રાષ્ટ્રીય સ્વતંત્ર માટે સક્રિય બન્યા. ફરીથી દેશ પર સ્વતંત્રતા પછીથી દેશ સ્વતંત્ર થઈ ગયા પછી તેઓ પંડિત જવાહરલાલ નહેરુના મંત્રીમંડળમાં અન્નમંત્રી બન્યા. સ્વતંત્રતા પછી તેમની સાથે તીવ્ર ઈચ્છા હતી કે પોતાના આચાર્યના ફરી એકવાર દર્શનની. શ્રી અરવિંદ તે દિવસોમાં પોંડિચેરીમાં એકાંતવાસ કરી રહ્યા હતા. ઘણું ખરું તેમને કોઈને મળવાનું થતું નહોતું, પરંતુ કમા મુનશીના આગમનના સમાચાર તેમને આપવામાં આવ્યા. તેઓ ભારત સરકારના વિશેષ પ્રતિનિધિ થઈને ગયા હતા. કહેનારે શ્રી અરવિંદને એવી ખબર આવી કે ભારત ગણરાજ્યના અન્નમંત્રી તથા ભારત સરકારના વિશેષ પ્રતિનિધિ આપને મળવા માંગે છે. શ્રી અરવિંદે નિર્લિપ્તતાથી મળવાનો ઇનકાર કરી દીધો. ઇનકાર પર કમા મુનશી અત્યંત દુઃખી થયા. તેમને ખબર પૂછનારને પૂછ્યું કે આપે મારા આવવાના સમાચાર કેવા રૂપે આપ્યા? જ્યારે ખબર પડી તો તેમણે ફરી વાર અરવિંદને સરને કહો કે વડોદરા કોલેજનો એક વિદ્યાર્થી તમને મળવા આવ્યો છે. પોતાના વિદ્યાર્થી માટે કરુણા અને પ્રેરણાથી ઓતપ્રોત મારા અરવિંદ સર ક્યારેય આટલા કઠોર બની શકે નહીં. મને વિશ્વાસ છે કે તેઓ મને અવશ્ય મળશે.
કમા મુનશીના આ વિશ્વાસ સાચો સાબિત થયો. શ્રી અરવિંદે તેમને બોલાવી લીધા અને એમની સાથે રાષ્ટ્રીય કલ્યાણની કેટલી યોજનાઓ પર ચર્ચા કરી. યુવા વિદ્યાર્થીઓને પ્રેરણા આપનાર આચાર્ય રૂપે પરમહંસ શ્રી રામકૃષ્ણ દેવના શિષ્ય મહેન્દ્રનાથનું નામ સ્મરણીય છે. મહેન્દ્રનાથ ગુપ્ત શિક્ષક હોવાને કારણે શ્રી રામકૃષ્ણના ભક્તોમાં માસ્ટર મહાશયના નામથી વિખ્યાત હતા. આજે પણ તેમને એ જ રૂપે યાદ કરવામાં આવે છે કે આ માસ્ટર મહાશયના વિદ્યાલયમાં તે વખતે એવા કેટલાય યુવા વિદ્યાર્થીઓ ભણતા હતા. તેઓ પછીથી શ્રી રામ કૃષ્ણ પરમહંસના સંન્યાસી બની ગયા. શ્રી રામકૃષ્ણ મઠ મિશનના પ્રથમ અધ્યક્ષ સ્વામી બ્રહ્માનંદ પણ એમાંના એક હતા. માસ્ટર મહાશયે પોતાના વિદ્યાર્થીઓની પ્રતિભા નિખારવા ઉપરાંત તેમના આધ્યાત્મિક વિકાસનું ભરપૂર ધ્યાન રાખતા હતા. એટલા માટે તેઓ સ્વયં આ યુવાનોની શ્રી રામકૃષ્ણ સાથે મુલાકાત કરાવતા રહ્યા. માસ્ટર મહાશયનું કહેવું હતું કે સારા શિક્ષકે પોતાના વિદ્યાર્થીઓના સમગ્ર વિકાસ તરફ ધ્યાન આપવું જોઈએ. યુવા વિદ્યાર્થીઓના જીવનને સજાવવા માટે પ્રસિદ્ધ રસાયણશાસ્ત્રી પ્રોફેસર પ્રફુલ્લચંદ્ર રોયનું નામ પણ ઉલ્લેખનીય છે. પીસી રોયને નામે ઓળખાતા પ્રોફેસર રોય પોતાના વિદ્યાર્થીઓને રસાયણશાસ્ત્ર ભણવાની સાથે દેશભક્તિના પાઠ પણ ભણાવતા હતા. આખો દિવસ રસાયણ વિજ્ઞાનના વર્ગો અને પ્રયોગશાળામાં કામ કર્યા પછી સાંજના સમયે પ્રોફેસર રોય પોતાના યુવા વિદ્યાર્થીઓની સાથે ખાદીની ધકેલગાડી અને રાષ્ટ્રભક્તિના પુસ્તકો લઈને નીકળી જતા હતા. તિરંગો ઝંડો પકડીને રાષ્ટ્રભક્તિના ગીતો ગાતા, ખાદી વેચતા અને મહાન આચાર્ય અને એમના યુવા શિષ્યોને જોઈને લોકો આશ્ચર્ય પામતા. તેઓ વિચારી જ નહોતા શકતા કે આ 200થી વધારે રાસાયણિક યૌગિકાની શોધ કરનાર બંગાળ કેમિકલ અને ફાર્માસ્યુટિકલના સંસ્થાપક વિશ્વ પ્રસિદ્ધ રસાયણશાસ્ત્રી તેમના રસાયણ વૈજ્ઞાનિકોની ટીમ છે. પ્રોફેસર રોયે પોતાના વિદ્યાર્થીઓ પ્રત્યે અનહદ પ્રેમ હતો. યુવા વિદ્યાર્થીઓને પણ તેમના પોતાના જીવનનો સર્વોચ્ચ આદર્શ માનતા હતા.
યુવા વિદ્યાર્થીઓને ઘડવા, નિરખવા માટે પ્રોફેસર રામચંદ્ર દત્તાત્રેય રાનડે પણ જીવટભરી ભૂમિકા નિભાવી. દર્શનશાસ્ત્ર અને અધ્યાત્મની વિરલ પ્રતિભા રૂપે પ્રોફેસર રાનડેની ગણના કરવામાં આવે છે. તેમની રહસ્યવાદી દર્શનના પ્રણેતા માનવામાં આવે છે. પ્રોફેસર રાનડે પોતાના વિદ્યાર્થી કાળમાં દાર્શનિક, આધ્યાત્મિક પ્રતિભાઓની સાથે રાષ્ટ્રભક્તિના બીજ પણ વાવ્યા. તેમના વિદ્યાર્થી તેમની ગરિમામય ઉપસ્થિતિથી કૃતાર્થતા અનુભવતા હતા. તેમના અનેક વિદ્યાર્થીઓએ રાષ્ટ્રીય સ્વાધીનતામાં અગ્રણી ભૂમિકા નિભાવી. કેટલાય ભારતીય જ્ઞાનને વિશ્વ પટલ પર પ્રતિષ્ઠિત કરવામાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું. પોતાના વિદ્યાર્થીઓમાં પોતાની પ્રતિભા અને કૌશલ ન્યોછાવર કરનાર આજે પણ ક્યાંક ક્યાંક પોતાની ચમક બતાવે છે. કર્ણાટકના નાનકડા ગામમાં શિક્ષણ આપનાર બી રત્નમણીએ યુવાનોને નિખારવા માટે રાત દિવસ એક કરી નાખ્યા છે. કોલેજના અધ્યાપન ઉપરાંત પોતાના વિદ્યાર્થીઓને લોકસેવા માટે પણ પ્રેરિત કરે છે. અધ્યાપન પછી બચેલા સમયમાં તેઓ વિદ્યાર્થીઓ સાથે મળીને પર્યાવરણ રક્ષણ, પ્રૌઢ શિક્ષણ, બાળ શિક્ષણ, કુરીતિ ઉન્મૂલન, ગ્રામોત્થાન જેવા કેટલાય મુદ્દા પર કામ કરે છે. પ્રૌઢ શિક્ષણ અને યુવા વિદ્યાર્થીઓના જૂથને વૃક્ષારોપણ કરતા, ગરીબ બાળકોને શિક્ષણ આપતા અને એવા જ અનેક લોકોપયોગી કામ કરતા કરતા જોઈને ત્યાંના સ્થાનિક લોકો કહે છે, હજી પણ ધરતી પર સતયુગ છે. યુવા વિદ્યાર્થીઓ પણ પોતાના રાજમણી સરની દરેક વાતો માને છે. આ પરંપરા અને પ્રક્રિયાના કેટલાય અભિનવ પ્રયોગો દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલયમાં પણ થઈ રહ્યા છે. અહીં પણ યુવા વિદ્યાર્થીઓ અને આચાર્યના સમન્વયની શક્તિ ક્રિયાશીલ થઈ રહી છે. અહીં યુવા વિદ્યાર્થીઓ અને આચાર્યોએ અધ્યયન અને જીવન બંનેને નિખારવાનો સંકલ્પ કર્યો છે. તેમનું કહેવું છે, જો અધ્યયન વિના જીવન સૂનું છે તો જીવનનો તિરસ્કાર કરવાથી અધ્યયન અર્થહીન થઈ જાય છે. યુવા વિદ્યાર્થી અને યુવા આચાર્ય બંને સાથે સાથે નિખારીએ તો યુવા ચેતના કેટલાય ચમત્કાર શકે છે. તે જીવનમાં પ્રત્યેક ક્ષેત્રમાં, પછી વ્યવસાય પણ કેમ ન હોય, યુવા પ્રતિભાઓને પ્રતિષ્ઠિત કરી શકે છે.